નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસ વેશભૂષા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ઓગણત્રીસ વેશભૂષા. શાળામાં તમારા મિત્રો સાથે વેશભૂષાનું આયોજન કરો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ડૉક્ટર, પોલીસ, ખેડૂત, વકીલ, શિક્ષિકા, ફાયરમેન, સૈનિક, પોસ્ટમેન જેવા અનેક વેશભૂષા સાથેના પાત્રો ભજવો. તમે જે જે વેશભૂષા કરી હોય તેઓના વિશે અહીં ટૂંકી નોંધ કરશો. તેમના જીવનચરિત્ર શાળા પુસ્તકાલયમાંથી મેળવીને વાંચશો. નક્કી કરેલા પાત્ર વ્યક્તિનો ફોટોગ્રાફ અને તમારો વેશભૂષા ધારણ કરેલો ફોટોગ્રાફ ચોંટાડશો. સ્વાતંત્ર્ય સંગ્રામનો ઇતિહાસ અનેક રાષ્ટ્રીય નેતાઓની યશોગાથાથી ભરેલો છે. તેમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સ્વતંત્ર ભારતના શિલ્પી તરીકે સુવર્ણ અક્ષરે લખાયેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ તેમાંના મોસાળ નડિયાદમાં એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેરના દિવસે થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતું. વલ્લભભાઈએ કરમસદ અને પેટલાદમાં શિક્ષણ લીધું હતું. તેઓ બાળપણથી જ નીડર હતા. વિદ્યાર્થી કાળથી જ તેઓ કોઈ અન્યાય સાંખી લેતા નહીં. તેમણે ડિસ્ટ્રિક્ટ પ્લીડરની પરીક્ષા પાસ કરી. વિચક્ષણ બુદ્ધિ અને હૈયાસૂઝથી તેઓ જોતજોતામાં એક પ્રખ્યાત વકીલ બની ગયા. ત્યારબાદ તેઓ બેરિસ્ટરના અભ્યાસ માટે વિલાયત ગયા. ત્યાં તેઓ રોજના અગિયાર માઇલ ચાલીને પુસ્તકાલયમાં જતા એને સત્તર સત્તર કલાક સુધી વાંચન કરતા. પરિણામે તેઓ બેરિસ્ટરની પરીક્ષામાં પ્રથમ આવ્યા અને તેમણે પચાસ પાઉન્ડનું ઇનામ મેળવ્યું. બેરિસ્ટર થયા પછી વલ્લભભાઈ ભારત પાછા ફર્યા. એ જ વખતે ગાંધીજીનું દક્ષિણ આફ્રિકાથી ભારતમાં આગમન થયું હતું. તેમણે ગાંધીજી સમક્ષ આત્મસમર્પણ કરી દીધું. તેમણે સ્વદેશી પહેરવેશ અને ભારતીય રહેણીકરણી અપનાવી લીધા. આઝાદીની લડતમાં તેઓ સક્રિય બન્યા. તેમણે બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ સંભાળ્યું અને અંગ્રેજ સરકારને નમતું જોખવાની ફરજ પાડી. ત્યારથી તેઓ સરદારના હુલામણા નામે ઓળખાયા. દાંડી કૂચ વખતે તેમની ધરપકડ થઈ હતી, ત્યારે તેમણે જેલવાસ પણ ભોગવ્યો હતો. જેલમાં તેઓ ભગવદ્ ગીતા અને રામાયણના પાઠ કરતા.
ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થતાં વલ્લભભાઈ નાયબ વડાપ્રધાન બન્યા. તે વખતે દેશમાં પાંચસો પાંસઠ દેશી રાજ્યો હતા. ભારત સંઘમાં એ રાજ્યોને જોડી દેવાનું કામ અતિ કપરું હતું. વલ્લભભાઈએ પ્રેમ, કુશળતા, ઉદારતા અને વ્યવહાર દક્ષતાથી કામ પાર પાડ્યું. તેમણે રાજાઓના મનમાં દેશભક્તિની ભાવના જગાડી અને રાજ્યોને ભારત સંઘમાં જોડી દીધા. હૈદરાબાદના નિઝામ સામે લશ્કરી પગલાં લઈ તેને યુદ્ધમાં હરાવ્યો. પ્રજાના બળવાના કારણે જૂનાગઢના નવાબને પાકિસ્તાન ભાગી જવું પડ્યું. કાશ્મીર પ્રશ્ને સરદારને તેમની રીતે કામ કરવા દીધું હોત તો આજે કાશ્મીરનો ઇતિહાસ જુદો જ હોત. તેમણે ભારતીય સંસ્કૃતિના પ્રતીક સમા સોમનાથ મંદિરની દુર્દશા જોઈને તેનો જીર્ણોદ્ધાર કરાવવાનો સંકલ્પ કર્યો. તેમણે એ સંકલ્પને ફળીભૂત કર્યો. આજે સોમનાથનું વિશાળ અને ભવ્ય મંદિર ગુજરાતનું ગૌરવ વધારી રહ્યું છે. તેના પ્રાંગણમાં સરદાર વલ્લભભાઈની ભવ્ય પ્રતિમા મૂકવામાં આવી છે. વલ્લભભાઈ સહનશીલ હતા. તેમની બગલમાં ગુમડું થયું તેને દૂર કરવા તેની ઉપર તેમણે ધગધગતો સળિયો ડામી દીધો હતો. તેમનો આત્મસંયમ સંયમ પણ અદ્ભુત હતો. તેમની પત્નીના અવસાનના દુઃખદ સમાચારનો તાર મળ્યો તેણે અદાલતની કાર્યવાહી ચાલી રહી હતી. વલ્લભભાઈએ તારને ખિસ્સામાં મૂકીને અદાલતમાં કેસ ચલાવતા રહ્યા હતા. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થતાં ભારતે અમૂલ્ય રત્ન ગુમાવ્યું. ભારતને કદીય ન પુરાય તેવી સરદારની ખોટ પડી. તેઓ સાચા અર્થમાં લોહ પુરુષ હતા અને ભારત સદાય તેમનું ઋણી રહેશે. તેમનું ચિત્ર પણ અહીં આપેલું છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.